સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી આવી છે અને નેતાઓ ફરી મત માગવા નીકળ્યા છે. મત માગવા નીકળેલા ભાજપના એક નેતાએ જાહેર સભામાં મત તો માગ્યા, પણ મત પ્રેમથી નહીં, ધમકી આપીને મત માગ્યો અને કહ્યું કે અમને મત આપશો તો તમારા મકાનો સલામત રહેશે અને અમને દગો કર્યો તો તમારી ખેર નથી, તમારા મકાનો તૂટી જશે. કોણ છે આ બહાદુર ભાજપના નેતા જે તમને અને મને ડરાવે છે, ધમકાવે છે, આપણા મકાનો તોડી નાખવાની વાત કરે છે? કોણ છે આ નેતા જે આપણી રોજી રોટીની ચિંતા કરતા નથી, જે ધર્મની વાત કરે છે અને ધર્મના નામે આપણને લડાવે છે, ભડકાવે છે અને આપણે મૂર્ખની જેમ લડતા રહીએ છીએ અને તેઓ સરકાર ચલાવે છે? આવા નેતાઓનો અસલી ચહેરો મારે તમને બતાડવો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal અને આ છે નવજીવન. નવજીવન એટલે તમારો અવાજ અને તમને વાસ્તવિકતા બતાડવાનું કામ કરે છે Navajivan News. અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી છે, પંચાયતની ચૂંટણીઓ થવાની છે અને એટલે જ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના નેતા હવે આપણા દ્વારે આવીને ઊભા છે. 5 વર્ષ સુધી તે આપણને કંઈ પૂછતા નથી અને તે પૂછતા નથી એમનો વાંક નથી. આપણે એવી નમાલી પ્રજા છીએ કે મત આપ્યા પછી આપણે આપણા રાજનેતાને પૂછતા નથી કે ભાઈ તમને મત આપ્યો, અમારું કામ કેમ થતું નથી, કેમ પ્રજા દુઃખી છે તમને મત આપ્યા પછી, એવી પૂછવાની હિંમત કે તસદી આપણી અંદર નથી. એટલે આ રાજનેતા ગીધની જેમ આપણને ફોલી ખાય છે. પણ વાત કરવી છે વડોદરા જિલ્લાના કરજણ નગરપાલિકાની ચૂંટણીની. અહીંયા પણ ચૂંટણી છે અને દરેક પક્ષ તાકાત લગાડી રહ્યો છે ચૂંટણી લડવાનો અને ચૂંટણી જીતવાનો. આ એમનો અધિકાર છે, એ બાબતમાં આપણે બોલવું નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીની એક ચૂંટણી સભા છે અને આ સભાની અંદર ધારાસભ્યો છે અને દિગ્ગજ નેતાઓ છે. વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સતીશ પટેલ ત્યાં લોકોને સંબોધી રહ્યા હતા અને ખબર નહીં રાતનો સમય હતો, તેમણે પ્રમાણભાન ગુમાવ્યું અને તેમણે એવું કીધું કે અમને મત આપશો તો તમારા મકાન સલામત રહેશે અને અમને મત ન આપ્યો, તેમના શબ્દોમાં કહું તો દગો કર્યો તો પછી મકાન બચશે નહીં. આ નેતા છે આપણો, તમારો, મારો. જોઈ લો આ નેતા આપણને કઈ ભાષામાં ધમકી આપે છે.
એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું છું.
તમે આ નેતાની ધમકી તો સાંભળી, હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે ડરવાનું છે કે ડરતા ડરતા રોજ મરવાનું છે. આ ઘટના કંઈ પહેલી વખત નથી. આ પ્રકારે સત્તામાં રહેલા રાજનેતાઓ આ જ ભાષામાં આપણને વાત કરે છે ને આપણે તાળીઓ પાડીએ છીએ. મને સમજાતું નથી આમાં તાળી પાડવા જેવી બહાદુરીની કઈ વાત આ સતીશ પટેલે કરી. વાત અહીંયા અટકતી નથી. હવે આવે છે વાત વડોદરા શહેરના પ્રમુખની, ડૉક્ટર વિજય શાહ. ડૉક્ટર છે પણ તેમની ભાષા કોઈ ધાર્મિક નેતાને શોભે તેવી છે. આ વિસ્તારમાં એક મોહમ્મદ સિંધી નામનો માણસ છે જે પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં હતો, પણ હવે આ મોહમ્મદને અને ભાજપને વાંધો પડ્યો. જો મોહમ્મદ ભાજપની વાત માને તો મોહમ્મદને ગળે લગાડવાનો, તેની ત્યાં આવીને શીરખુરમા ખાવામાં અમને ધર્મ નડતો નથી, પણ અમારી વાત ન માને તો અમે હિન્દુ મુસલમાનની વાત કરીશું, તમને ડરાવીશું, અમે તમને કહીશું કે ભાજપ હારશે તો મિયા મારશે. આ જ ભાષામાં વિજય શાહ વાત કરે છે. વિજય શાહ લોકોની રોજગારીની ચિંતા કરતા નથી, કરજણના વિકાસની વાત કરતા નથી, સારા રસ્તાઓ, સારી લાઇટો, સારી ગટરોની વાત કરતા નથી. એ વાત કરે છે મોહમ્મદથી ડરાવે છે, કારણ કે હવે આ મોહમ્મદ તેમનો રહ્યો નથી. હવે આ મોહમ્મદભાઈ આમ આદમી પાર્ટીમાં છે એટલે હવે તેમના દુશ્મન થઈ ગયા છે. અને વિજય શાહ તો ત્યાં સુધી વાત કરે છે, હવે આ મોહમ્મદ નગરીનું નામ બદલી નાખી રામનગરી કરીશું. વિજય શાહને સવાલ પૂછવો છે કે મોહમ્મદ નગરી હોય કે રામનગરી હોય, અમારી રોટીની વાત શું છે તેની તો વાત કરો. પણ જોઈ લો આ ડૉક્ટર સાહેબ શું બોલે છે, કઈ ભાષામાં વાત કરે છે.
મોહમ્મદ ગઝની અને મોહમ્મદ સિંધીમાં બહુ ફરક નથી. એમણે એકવાર ભૂલ કરી, ભારતીય જનતા પાર્ટી એક વખત એમને ભૂલમાં ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર સર્વે નંબર 236 હોય, સર્વે નંબર 237 હોય, સર્વે નંબર 244 હોય, વલીનગરી હોય, મોહમ્મદ નગરી હોય, બનાવવાનું જો અધમ કૃત્ય કોઈએ કર્યું હોય તો આ મોહમ્મદ સિંધીને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ક્યારે છોડવાની નથી. જ્યાં ઠીક લાગ્યું ત્યાં લોકોએ પ્લોટ પાડ્યા. લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયામાં ગેરકાયદેસર પ્લોટ વેચ્યા. આ પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું. પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર 7ના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે.
તમે જોયા આ બે નેતાઓ, એક છે સતીશ પટેલ ને બીજા છે ડોક્ટર વિજય શાહ. અમને એમની સાથે કોઈ દુશ્મની નથી, અમને ભારતીય જનતા પાર્ટી સાથે પણ કોઈ દુશ્મની નથી. અમને દુશ્મની છે તેમની વિચારધારા સામે, અમને દુશ્મની છે જે માણસને માણસ ગણતો નથી, જે ધર્મના નામે અમને લડાવે છે અને હજી સોમનાથ ઉપર જે હુમલા થયા તેની વાત કરે છે, એ વાતની છે. નેતા તો એવો હોય જે 500 વર્ષ પહેલાં શું થયું તેની નહીં, 500 વર્ષ આગળ શું થવાનું છે, શું કરવાનું છે તેની ચિંતા કરતો હોય. પણ આ નેતાઓ તો હજી લડાવશે ક્યાં સુધી? જ્યાં સુધી તમે અને હું ધર્મના નામે લડતા થઈશું, લડતા રહીશું અને જે સત્તામાં છે તેને સવાલ નહીં પૂછીએ ત્યાં સુધી આ નેતાઓ જીવતા રહેશે, તેમની રાજનીતિ જીવતી રહેશે. તો આ છે આપણી સ્થિતિ, આ છે આપણા નેતા, આપણી કમનસીબી છે, કારણ કે જેવા આપણે છીએ એવા આપણો નેતા છે. દોષ કોનો કાઢવો? તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. અમે તમારો અવાજ છીએ, અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.